ડોઈ તાલુકાના વરસાદને કારણે ખેતરોમાં મેકેલો પાક સંપૂર્ણ ખલાસ થઈ ગયો વરસાદ તાલુકાના વસઈ અંબાઉ શંકરપુરા થુવાવી જેવા કામોમાં તૈયાર થયેલો પાક ખેતરમાં બાજરી મકાઈ ડાંગર તુવેર દિવેલા જેવા પાક ખેતરમાં સંપૂર્ણ પલળી ગયા છે મોટાભાય નુકસાન જેવું ખેડૂતો પણ સરકાર પાસે વળતર મળે તેવી માંગ કરી રહ્યા છે ભર ઉનાળે વરસાદ આવતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે ડભોઈ શહેર તાલુકામાં સવારથી જ મુશળધાર વરસાદ બે દિવસથી વાતાવરણમાં આવ્યો છે પલટો તેજ ગતિથી ફૂંકાયેલા વાવાઝોડા સહિત બે દિવસથી મેઘરાજાની એન્ટ્રીથી ચોમાસા જેવો માહોલ જનજીવન પ્રભાવિત તેમજ ખેડૂતોની ચિંતામાં થયો વધારાનો પાકનો પોષણક્ષમ ભાવ મળતો નથી તેમાં વરસાદના આગમનથી ખેડૂતોની પડિયા પર પાટો જેવી સ્થિતિ કમોસમી વરસાદથી ડભોઈ વિસ્તારમાં ખેતરો પાણીથી તરબતર થયા તૈયાર પાક તોડીને ખેતરમાં પાથરેલો હતો જેમાં વરસાદના પાણી ફરી વળ્યા મકાઈ તુવેર દિવેલા ડાંગ ડાંગર બાજરી જેવા પાકોને મોટું નુકસાન પાકને થતા ખેડૂતોમાં વ્યાપી નિરાશા નુકસાનનો સર્વે કરી સરકાર ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરે તેવી માંગ આજ તારીખ સાત પાંચ બે હજાર પચીસ ના દિવસના ભર ઉનાળામાં ચોમાસા જેવી જે પરિસ્થિતિ વિકટ બની છે તે પરિસ્થિતિમાં સમગ્ર તાલુકામાં ડભોઈ તાલુકાના ખેડૂતોનો જે ખેતરમાં ઊભો માલ ને તોડીને માલ પડ્યો છે એ પાણીમાં તરતો છે જે આ વિડીયોમાં દેખાઈ રહ્યો છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ તો મળતા જ નથી જે મકાઈના ભાવ ચોવીસો હતા એ આજે ગગડીને સીધા બે હજાર આવી ગયા છે અને એમાંય પાછા આ વરસાદે જે પરેશાન કર્યા છે એમાં સંપૂર્ણ માલ પાણીમાં છે જે આ બે દિવસમાં મકાઈના સંપૂર્ણ ડોળા ઊભી નીકળશે તો સરકારને અમારી નમ્ર વિનંતી છે ને અરજ છે કે ખેડૂતોનો સર્વે કરાવીને મકાઈનો જે વળતર ચૂકવવા પાત્ર હોય એ ચૂકવે એવી અમે ખેડૂતો આશા અને લાગણી અનુભવીએ છીએ અને આ ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો ના આવે એવી પરિસ્થિતિ ઉભી ના થાય એ માટે સરકારે ખરેખર ખેડૂતોને મદદ કરવી જોઈએ કારણ કે ખેડૂતો જ આ દુનિયાને જીવડાઈ રહ્યા છે જો ખેડૂતો અનાજ નહીં પકવે તો કોઈ મશીનમાં અનાજ પાકવાનું નથી અને સમગ્ર જનતા કંઈ જીવવાની નથી એટલે સરકારને ખાસ રજૂઆત છે અને વિનંતી છે કે ખેડૂતોની મદદ કરે અને વળતર ચૂકવે એવી અમે સંપૂર્ણ ખેડૂતો ના આશા રાખી રહ્યા છે આ ખેડૂતો ને મકઈ તો સંપૂર્ણ આ વિડીયો માં દેખાઈ રહી છે

અને ડભોઈ તાલુકાની અંદર આજુબાજુમાં આવેલા તમામ ગામોમાં જે કમોસમી વરસાદ થયેલ છે અને ખેડૂતોને જે પાકનું નુકસાન થયેલું છે જેવા કે મકાઈ છે તુવેર છે દિવેરા છે ડાંગર છે કે દરેક સમગ્ર પાકની અંદર આ જે ખેતરની અંદર પાણી ભરાઈ ગયા છે અને પાકને જે નુકસાન થયું છે તે સરકાર શ્રીને જાણ કરવા માટે ખેડૂતોની નમ્ર અરજ છે તે માટે ખેડૂતોને સરકારી સહાય મદદરૂપે જે કંઈક વળતર આપવા જેવું હોય એ સરકાર વિચારે અને ખેડૂતોને રાહત થોડી ઘણી પણ મદદ કરે અને ખેડૂતોનું જે આજે નુકસાન પાક થઈ રહ્યું છે એની જવાબદારી સરકારની તો નથી પણ ખેડૂતોની છે અને સાથે સાથે સરકારની પણ જમીનની નુકસાની સર્વે કરી આપવા સરકારશ્રી ને નમ્ર અરજ છે